Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના છેવાડાના અને અતિ પછાત એવા હેમાળ ગામના ખેડૂત છગન વસરામ પડશાળાએ પોતાના 13 વીઘાના ડુંગળીના પાકમાં માવઠાને કારણે થયેલા ભારે નુકસાનથી કંટાળીને પશુને ચરતા મૂકી દીધા હતા. છગનભાઈએ આ પાક માટે અંદાજે 2 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો, પરંતુ અચાનક પડેલા માવઠાના રાતા પાણીના કારણે ડુંગળીનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો. નુકસાનથી માનસિક અને આર્થિક રીતે ત્રસ્ત થયેલા ખેડૂતે પોતાના પાકનો ઉપયોગ પશુ માટે ચારા તરીકે કર્યો. ઉલ્લેખનીય છે કે કુદરતી આફતને કારણે જગતનો તાત સતત મૂંઝવણમાં મુકાય છે. સરકાર દ્વારા ખેડૂતો માટે સહાયની જાહેરાત કરવામાં આવી, પરંતુ હેમાળના ખેડૂતને પણ યોગ્ય વળતર મળે તેવી માંગ સ્થાનિક સ્તરે ઉઠી રહી છે.
મારી 13 વીઘાની ડુંગળી હતી, એ ઊભી ડુંગળીની અંદર માલ મેકી દીધા છે અને 2.5થી 3 લાખનો ખર્ચો કર્યો છે. મજૂરોને મજૂરી ગઈ છે, ભાગ્યાને એક પણ પૈસો હાથમાં આવ્યો નથી, ખેડૂતોને નુકસાની પારાવાર ગયેલી છે. તો 13 વીઘાની ડુંગળીનું મને સર્વે કરી અને સરકાર યોગ્ય વળતર આપે એવી મારી માંગણી છે.